નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી ખાતે સીએનજી સ્ટેશન પર ગેસ પુરાવાની લાઇનમાં એક યુવક પર હુમલો. વડાલી શહેરમાં આવેલ સીએનજી પંપ ઉપર ગેસ પુરાવાની લાઇનમાં 4થી 5 વિધર્મીઓ દ્વારા એક વ્યક્તિ ઉપર હુમલો કરાતા વડાલી પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાઈ. વડાલી શહેરમાં સીએનજી ગેસ પંપ ઉપર વડાલીના રહેવાસી સુરેશભાઈ બાબુભાઈ સગર તેમની માલિકીનું સુપર કેરી ડાલુ લઈ અને ગેસ પુરાવાની લાઇનમાં ઊભા હતા, ત્યારે વડાલી ઝાકીર ખાન અયુબ ખાન પઠાણ તેમની ઇકો ગાડી સુરેશભાઈ સાગરની ગાડીની પાછળ આગળ લાવી મૂકી દેતા સુરેશભાઈ મારી ગાડી આગળ તમારી ઇકો ગાડી કેમ લાવીને મૂકી દીધી તેમ કહેતા ઝાકીર ખાન પઠાણ તથા બાઇક પર આવેલા અન્ય ત્રણ લોકોએ સુરેશભાઈ બાબુભાઈ સગર ઉપર હુમલો કરી ગળધા પાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સુરેશભાઈ બાબુભાઈ સગરે વડાલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપી હતી, જેની વડાલી પીએસઆઈ જે.એમ. રબારી ગેસ પંપ પર આવેલ સીસીટીવીના આધારે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.